હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આજે હું સરસ મજાનો એક ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી છું કે લેબર જોબ ઇન કેનેડા. તો ઘણી બધી ટાઈપની જોબ હોય છે, બરાબર? પોતાની ફિલ્ડ ફિલ્ડમાં લોકો જોબ કરતા હોય છે. લોકો વોલમાર્ટ છે, રિયલ કેનેડિયન છે, કોસ્કો છે, એ બધા, એમેઝોન છે, એ ટાઈપ બધા જોબ કરતા હોય છે. પણ આજે આપણે લેબર જોબની જે વાત કરવાના છીએ કે જે કામ ઇન્ડિયામાં જે આપણે કરતા હોઈએ છીએ, તો એ આ જે કામનું બહુ ઓછા પ્રમાણમાં આપણને ભથ્થું કે વેતન મળતું હોય છે. પણ એ જ કામ તમે અહીંયા કરતા હોય તો અહીંયા એની સેલરી બહુ વધી વધી જાય છે, બરાબર? તો અને ઇન ડિમાન્ડ, સૌથી મેઇન વસ્તુ કે ઇન ડિમાન્ડ જોબ, જે ટ્રેડ કેટેગરી આપણે જે કહીએ છીએ, એ કેટેગરીની વાત કરવાના છીએ. તો એઝ એ પેઇન્ટર છે, ઇલેક્ટ્રિશિયન છે, ક્લીનર છે, ટ્રક ડ્રાઈવર છે, પ્લમ્બર છે, કન્સ્ટ્રક્શન વર્કર છે, બરાબર? તો આ બધી જે જોબ છે એ અત્યારે ઇન ડિમાન્ડમાં ચાલી રહી છે. અને એઝ એ કોઈ સ્ટુડન્ટ કે એઝ એ વર્કર પણ કોઈ આવે છે, તો એને આ જે જોબ કરતા હશે ને એની પાસે એક્સપિરિયન્સ હશે તો એને પીઆર પણ આસાનીથી મળી જશે. તો સૌથી પહેલાં આપણે કન્સ્ટ્રક્શન વર્કરની વાત કરીએ તો કન્સ્ટ્રક્શન વર્કરમાં એવું છે કે જે બિલ્ડિંગ છે, પછી ઘર, રોડ બધું બનાવે અને સમરમાં આ લોકોનું કામ વધારે હોય છે, બરાબર? અને અત્યારે એ લોકોને હાઉસિંગનું ને એ બધું જે છે એ કામ તો મળી જ રહેશે, પણ એવું નથી કે સાવ નહીં મળે, પણ સમરમાં બહુ વધારે કામ હોય છે અને આ લોકોની જે સેલેરી આપણે કહીએ એ બહુ વધારે હોય છે, બરાબર? આમાં ગવર્મેન્ટ જોબ પણ મળતી હોય છે કે ગવર્મેન્ટ અમુક પ્રોજેક્ટ બહાર પાડતા હોય છે તો એમાં પણ તમને જોબ મળતી હોય છે. પછી અહીંયા જે મકાનો થતા હોય, બરાબર, તો એની અંદર નીચે બેઝમેન્ટ હોય છે, તો તમે એવી રીતે ઘર ઘરાળો એવી રીતે બેઝમેન્ટ બી તમે બનાવો, એમાં પણ તમે કામ કરો તો એમાં પણ તમને સારા એવા પૈસા મળતા હોય છે. ઇવન અમારા એક ફ્રેન્ડ સર્કલમાં એક છે, હવે એ એઝ એ છે નર્સિંગનું કરી રહ્યા છે એ ભાઈ, બરાબર? સ્ટુડન્ટ વિઝામાં આવ્યા હતા અને અત્યારે એ સાઈડમાં કન્સ્ટ્રક્શનનું પણ કરી રહ્યા છે, તો પાર્ટ ટાઈમ આ પણ કરે છે, તો એમાં એ એમને વધારે પૈસા મળે છે. એટલે કહેવાનો મતલબ કે આ જે કામ છે એ અહીંયા આગળ અત્યારે બહુ જ ઇન ડિમાન્ડ ચાલી રહ્યું છે, કન્સ્ટ્રક્શન જોબ. અને એની જે સેલેરી, સ્ટાર્ટિંગ સેલેરી પણ આપણે કહીએ તો પચીસથી ત્રીસ ડોલર આરામથી મળી જતા હોય છે, વધારે પણ મળે છે. આ તો હું તમને બેઝિક કહું છું. પછી બીજી જોબ કઈ કહીએ, લેબર જોબ વેરહાઉસ. મેં તમને જે રીતે કીધું કે અમુક અમુક જે આ વેર હાઉસ હોય છે, વોલમાર્ટ હોય છે કે રિયલ કેનેડિયન હોય છે, કોસ્કો હોય છે, પછી અમુક એવા પણ અહીંયા બહુ બધા વેર હાઉસ છે કે જ્યાં આગળ કોઈ કપડાં હોય ધારો કે, તો એના કપડાને ટેગ લગાવવાના હોય, એ બધા એના વેર હાઉસ હોય. એટલે લાઈક તમે સમજી શકો છો કે બહુ બધી ટાઈપના અલગ અલગ વેર હાઉસ હોય છે. આપણે જ્યાં કેમ બાપુનગરમાં મોટા મોટી ફેક્ટરી હોય છે કે કોઈને સ્ટેપલર મારવાનું હોય કે કોઈને કંઈ બંડલ પેક કરવાના, આ ટાઈપના વેર હાઉસ હોય છે. તો ત્યાં પણ તમને સ્ટાર્ટિંગ અઢારથી વીસ ડોલર સુધીની જોબ પે તમને મળતો હોય છે. હવે ગ્લાસ ક્લીનર અને હાઉસ ક્લીનરની વાત કરીએ તો અહીંયા તમે ફેસબુક ગ્રુપમાં કેમ જોશો ને તો ક્લિનિંગનું બહુ જ હોય છે, ઓફિસ ક્લિનિંગ, હાઉસ ક્લિનિંગ, બરાબર. તો એ લોકોને પણ કોન્ટ્રાક્ટ આપેલો હોય છે. ઇવન કોઈ એવી સ્પેસિફિક કંપની હોય તો એ લોકો એ માણસો હાયર કરે અને એમના થ્રુ કામ કરાવતા હોય છે. તો એ લોકોને ડીપ ક્લિનિંગ જે કહીએ આપણે, કેમ કે અહીંયા બધાની જોડે એવો ટાઈમ નથી હોતો કે જાતે ઘર સાફ કરે. એ લોકો પંદર દિવસે કે અઠવાડિયે જે રીતે એમને સગવડ હોય એ રીતે એ ડીપ ક્લિનિંગ માટે માણસ બોલાવે ને આખું ઘર સાફ કરાવી દે, ક્લીન કરાવી દે અને એકદમ પ્રોપર બહુ સરસ મજાનું ક્લિનિંગ કરતા હોય છે. અને એની પણ તમને પચીસથી ત્રીસ ડોલર સુધીની સેલરી મળતી હોય છે. તો એની પણ ઇન ડિમાન્ડ છે. પછી ટ્રક ડ્રાઈવરની વાત કરીએ તો એમાં હેવી ડ્યુટીનું જે લાઇસન્સ જે હોય એ જોઈએ, અમુક રૂલ્સ ફોલો કરવાના હોય છે, બરાબર. અમુક રૂલ્સમાં એવું હોય કે તમારે લાઇસન્સ જૂનું હોવું જોઈએ, બરાબર. અને અહીંયા જે આપણે આ ટ્રાન્ઝિટ જે હોય છે, કેનેડા ટ્રાન્ઝિટ, તો એની અંદર પણ એ ડ્રાઈવરની જોબ, ધારો કે બસ હોય, બસ ચલાવતા હોય તો એની પણ સેલરી સારી એવી હોય છે. ઇવન પિસ્તાલીસ પચાસ ડોલર સુધીની પણ સેલરી હોય છે. ઇવન ટ્રક ડ્રાઈવર જે હોય છે એની પચાસ સાઠ સિત્તેર ડોલર સુધી પણ એ લોકોને વેજ મળતો હોય છે. તો એની સેલરી બહુ જ વધારે હોય છે. પ્લમ્બરની વાત કરીએ તો એની અંદર પણ તમારે જો તમે કોર્સ કરેલો હોય કે તમારી પાસે લાયસન્સ હોય તો તમને વધારે પૈસા મળે, વધારે ડોલર તમને મળે, પૈસા મીન્સ ડોલર. અને ગવર્મેન્ટ જોબ હોય, આમાં તમને ગવર્મેન્ટ, ઇન્ડસ્ટ્રીયલ, કોમર્શિયલ એ રીતે પણ તમને હાયર કરતા હોય છે, એ પણ તમને મળી રહે. અને એની જે salary seventy thousand dollar per year package પણ હોય છે. હવે આમાં પ્લમ્બિંગમાં પણ તમારે એન્જિનિયર, જે પ્લમ્બિંગ એન્જિનિયર હોય તો એમાં એમાં પણ અલગ અલગ હોય છે કે plumbing designer, licence plumber, residential plumber, આવી રીતે અલગ અલગ હોય છે. તો એ લોકોની સેલેરી પણ seventy thousand seventy thousand dollar per year હોય છે. ઇલેક્ટ્રિશિયનની વાત કરીએ તો મેન્ટેનન્સ ઇલેક્ટ્રિશિયન અને કોમર્શિયલ ઇલેક્ટ્રિશિયન, એમાં અલગ અલગ જે ટાઈપ હોય, એ લોકોનું લાઇસન્સ જે હોય છે, તમારી સ્કિલ કેટલી છે, તમારો એક્સપિરિયન્સ કેટલો છે, એમાં પણ એપ્રોક્સ સિત્તેર હજાર ડોલરથી પંચોતેર હજાર ડોલર સુધીની એવરેજ સેલરી હોય છે. પછી પેઇન્ટરની વાત કરીએ તો એમાં પણ એક્સપિરિયન્સ, બરાબર, વોલપેપર, ઇન્ટિરિયર ડિઝાઇનર, એ ટાઈપનો અલગ અલગ જે કોર્સ હોય, સર્ટિફિકેટ હોય એમની પાસે, તો એની સેલેરી પણ તમારે સ્ટાર્ટિંગ પચીસથી ત્રીસ ડોલર સુધીની મળતી હોય છે. એટલે કહેવાનો મતલબ કે જે લેબર જોબ જે છે અને ખાસ કરીને જે ટ્રેડ કેટેગરીવાળી જોબ છે, કે જે લોકો ટ્રેડ કેટેગરીમાં આવે છે એની માટે ખાસ કે અત્યારે બહુ ઇન ડિમાન્ડ છે અને સ્પેશિયલ ટ્રેડ કેટેગરીનો ડ્રો પણ કેનેડિયન ગવર્મેન્ટ દ્વારા થઈ રહ્યો છે. તો જે લોકો વર્ક વિઝામાં પણ આવ્યા હોય એને આસાનીથી પીઆર મળી શકે અને સેલેરી પણ સારી મળે અને પીઆર પણ મળે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વીડિયો. તો આવા જ નવા નવા વીડિયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. Thank you.